સાચવતો નથી. આ વિદ્યાર્થીઓ સાહેબ વિદ્યાર્થી કાળના એ સમયને સાચવો છે ત્યારે આપણે એને સન્માનિત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે એક સાથે તમામ અર્પણ કરતા મિત્રો પાછળના રોમાં ઉભા રહી જશે. આવો બેન, આ એ બાળકો છે જેમની નિયમિતતાની આજે આપણે આ સમસ્ત લુણકી ગામના પ્રજાજનો ઉપસ્થિત છો ત્યારે નોંધ લઈએ છીએ. પુનઃ આ બાળકોની સમયબદ્ધતા, નિયમિતતાને જોરદાર તાલીઓથી આપણે વધાવી આભારી કરશું. એક વખત જોરદાર તાલીઓ આ નિયમિત બાળકો માટે થઈ જાય. ખૂબ ખૂબ આભાર. અને અંતિમ સન્માન પુનઃ એ બાળકોને પણ શુભેચ્છા અને આવે ને આવી નિયમિતતાથી આગળનો ઉચ્ચ અભ્યાસ કરો તેમાં પણ જોડાઈ રહો. તમે આ સમયને સાચવશો, આવનારા સમયની અંદર સમય તમને સાચવશે. અને અંતિમ સન્માન જે આપણે બાળકનું લેવા જઈ રહ્યા છીએ તે આમ તો આ બગડા સાહેબ જે અહીંના શિક્ષક, એમણે એક પહેલ કરી. આ એકવીસમી સદી જ્ઞાનની સદી કહેવામાં આવે કે જેની પાસે જ્ઞાન હશે એને ભિક્ષાવૃત્તિ ક્યારેય કોઈની સમક્ષ નહીં કરવી પડે, ક્યારેય યાચના વૃત્તિ નહીં કરવી પડે. અને હમણાં જ મેં એક સરસ મજાનો સુવિચાર વાંચેલો અને એમાં બહુ સરસ મજાની શિક્ષણની વાત કરવામાં આવી કે શિક્ષા ઓ શેરની કા દૂધ હૈ, શિક્ષા ઓ શેરની કા દૂધ હૈ, જો પીએગા વો દહાડેગા. આ શિક્ષણ એ સિંહણનું દૂધ છે, જે બાળક પીશે એ ગર્જના કર્યા વગર રહેશે નહીં સાહેબ. તો શિક્ષણની સાથે સાથે બગડા સાહેબે એક નવતર પ્રયોગ કર્યો કે રોજ પ્રાર્થનામાં પાંચ બાળકોને પાંચ બાળકોને એક ક્વિઝ આપવાની અને એમાંથી એક બાળક એ પ્રશ્નનો જવાબ જે સાચો આપે એને આગળના સ્ટેપમાં લઈ જવાનો. વળી પાછા પાંચ બાળકો, એમાંથી એક, વળી પાંચ, વળી એક, એમ કરતા કરતા નિરંતર આ પ્રવૃત્તિને એણે ચલાવી આખા વર્ષ દરમિયાન. અને એમાંથી એક બાળકને છેલ્લે વિજેતા ઘોષિત કરવામાં આવ્યું, જે તમામ આ જનરલ નોલેજના પ્રશ્નોને એણે જવાબ આપવાના પ્રયાસમાં સફળ રહ્યા હતા. ખુમાણ પ્રિયા બિસુભાઈ પ્રથમ નંબર પ્રાપ્ત કરે છે. બેનને હું વિનંતી કરીશ એ ડાયસ ઉપર ઉપસ્થિત થશે. જે school student development S S D quiz એવું સાહેબે એમનું નામ આપેલું અને વોટ્સએપના માધ્યમથી એ વાલીઓ સુધી પણ પહોંચતું હતું. એમને સન્માનિત કરવા માટે હું વિનંતી કરીશ અરવિંદભાઈ પ્રાગજીભાઈ ગેલાણીને કે આ તકે બેનશ્રી ધોરણ આઠ ની વિદ્યાર્થીની ખુમાણ પ્રિયા બિસુભાઈને સન્માનિત કરી આભારી કરશે શ્રી અરવિંદભાઈ પ્રાગજીભાઈ ગેલાણી. આ ત્યારે જ શક્ય બનતું હોય જ્યારે આ બેન પ્રિયાનું ઇતર વાંચન હોય છે. મોબાઈલની હમણાં સરસ મજાની કૃતિ રજૂ થઈ. જો એ મોબાઈલનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો એ બ્રહ્માસ્ત્ર છે અને યોગ્ય ઉપયોગ ન કરવામાં આવે તો એ વિનાશક છે. તો આ યોગ્ય ઉપયોગ સર્વ જ્ઞાનનો જ્યારે થયો ત્યારે બેન આખી શાળામાંથી પ્રિયા આ નંબર પ્રાપ્ત કરે. જોરદાર તાલીઓથી બેન પ્રિયાને આપણે વધાવીએ.
અરવિંદભાઈ પ્રાગજીભાઈ ગેલાણીએ સન્માનિત કર્યા અને આ સરસ મજાનું જે તમે બધા ગાદલા ઉપર બેઠા છો, મહેમાનો સોફા ઉપર બેઠા, અમે ખુરશી ઉપર બેઠા અને આ કૃતિઓ જે ડાયસ ઉપરથી રજૂ થઈ એ તમામ જે મંડપ સર્વિસના આપણા પરગણાને સુંદર બનાવવાનું પ્રાગજી અરવિંદભાઈ પ્રાગજીભાઈ ગેલાણીએ કામ કર્યું છે, એની સહર્ષ નોંધ લઈએ છીએ. અહીંયા આપણા એ તમામ સન્માનો, દાતાને સન્માનિત કર્યા, એક થી ત્રણ ના વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા, એકમ કસોટીના વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા. આ તમામને આપણે જેટલો હોય એટલો સ્ટાફ મિત્ર વિજયભાઈ અને એની ટીમે સરાહનીય પ્રયાસ કર્યો છે. થનગનાટ બે હજાર પચીસ નું આપણું આ પ્રથમ વર્ષ છે. પુનઃ લાસ્ટ બે કૃતિઓ માણવા જેવી છે અને માણી અને આ મધ્યરાત્રિએ ગાંઠિયાનો આહાર કરી અને પછી આપણે જુદું પડવાની છે, એની પુનઃ વ્યવસ્થા અહીંયા કરી છે. તો પુનઃ વિનંતી કરું છું આગળના દોર માટે બેન શ્રી મીનાક્ષીબેનને વિનંતી કરીશ કે કાર્યક્રમના દોરને અંતિમ બે કૃતિ માટે આગળ ચલાવે. બેન શ્રી મીનાક્ષીબેન.
એક ભૂલે ગયો ભૂતકાળ, હજી વર્તમાન બાકી છે. આ તો પવનની લેરખી હતી, હજી તુફાન બાકી છે. હજી બે કૃતિઓ નિહાળવાની બાકી છે. ત્યારે ધોરણ છ થી આઠ ના ભાઈઓને હું વિનંતી કરું કે તેઓ ચાંદ વાલા મુખડા લેકે ગીત રજૂ કરવા આવશે. સમીરભાઈ બગડા અને ગનુભાઈ આ કૃતિ તૈયાર કરાવેલી છે, ચાંદ વાલા મુખડા લેકે.
Yeah. Yeah. Once again. Yo, yo. Dev Fagli. <laughs> Jigar Thakor.
चल अर्शी, म्यूजिक बजा, थोड़ा बेज मार के।
सौ एकड़ की जमीन है मेरे मामा की,
समझ में आया तेरे को?
गांव के सरपंच है मेरे मामा जी।
फनी भांजा, फनी भांजा।
सौ एकड़ की जमीन है मेरे मामा की, गांव के सरपंच है मेरे नाना जी। फॉर्चूनर ઓડી રેન્જ રોવર, गाड़ियों की लाइन है घर में ओवर। फिल्म के हीरो आउट हो जाएंगे, एंट्री मारे मामा तो घायल हो जाएंगे।
भांजा प्यार वाली फीलिंग्स गाना।
ओके मामू। अरे चांद वाला मुखड़ा लेके चलो ना बाजार में, चांद वाला मुखड़ा लेके चलो ना बाजार में, एक पागल प्रेमी हो गया घायल तेरे प्यार में।
अरे मेकअप वाला मुखड़ा लेके ना चलो बाजार में, मेकअप वाला मुखड़ा लेके ना चलो बाजार में, एक पागल प्रेमी हो गया घायल तेरे प्यार में। सोना के लिए सोना हार लेके आए, भागोगी क्या सीधा कार लेके आए।
बच्चों के नन्हे हाथों को चांद सितारे छूने दो, चार किताबें पढ़कर वरना वो भी हम जैसे बन जाएंगे। ખૂબ સુંદર રજૂઆત બાદ હવે પછી છેલ્લી કૃતિ બની ડાન્સ છે, એના માટે બાળકો તૈયાર રહે. જે કાર્યક્રમ ધોરણ છ થી આઠની બહેનોએ આ કૃતિ તૈયાર કરેલી છે અને કૃષિતાબેન અને દક્ષાબેનના માર્ગદર્શન માર્ગદર્શન નીચે આ કૃતિ તૈયાર થયેલ છે, બની ડાન્સ.
मिसरी सुमीठी बातां थारी, मन है प्रेम को झरनों सा, कांच भी थासू शर्मा जावे ऐसो रूप सजीलो।
मन थारो चांद सरीसो मुखड़ो, कोई नजर नहीं लग जाए। मन थोड़ा हळवे हळवे चालो, कोई मोच नहीं पड़ जाए। मन थारो चांद सरीसो मुखड़ो, कोई नजर नहीं लग जाए। मन थोड़ा हळवे हळवे चालो, कोई मोच नहीं पड़ जाए।
केसर की थे क्यारी लागो, रंग भरी थे थाली सा, खूब जाव सो निरखा थाने, चाल थारी मतवाली।
मन थारा केस है कामण।
बनी थारा केस है कामण गारा, मारो तो मन उलझाए। बनी थारी आख्या है मतवाली, हो बनी थारी आख्या है मतवाली, मारो तो मन बहकाए। बनी थारी जद पायलड़ी बाजे, मारो तो मन हरसाए। बनी थारा रूप लगेला खीणो, बनी थारा रूप लगेला खीणो, थन देख बना मुस्काए। बनी थारो चांद सरीसो मुखड़ो, कोई नजर नहीं लग जाए। बनी थोड़ा हळवे हळवे चालो, कोई मोच नहीं पड़ जाए।
ખૂબ સરસ. હવે કાર્યક્રમના અંત તરફ જઈએ ત્યારે હજુ પણ એક સન્માન બાકી છે, જે ધોરણ આઠના વિદ્યાર્થીઓ એક આઠ ધોરણ સુધી આ શાળામાં પોતે અભ્યાસ કર્યો છે અને શાળાના સંભારણા સ્વરૂપે એમને એમના પોતાના ફોટા બધાના આવી જાય એવી રીતે એક સન્માનપત્ર તૈયાર કરેલું છે. તો હું નામ બોલું એ બાળકો સ્ટેજ ઉપર આવી જાય. મકવાણા જાગૃતિ સંતોષભાઈ, કુંભાણી સેજલ બાબુભાઈ, ગેલાણી ધર્મિલ નાનજીભાઈ, ગોસ્વામી ધાર્મિક મહેશ્વરી, મકવાણા ધાર્મિક વિજયભાઈ, ગેલાણી માન ભવાનભાઈ, ગેલાણી હસ્તી રજનીભાઈ, ગોસાઈ રિદ્ધિ મહેન્દ્રભાઈ, મુંદવા રાજલ બાવચંદભાઈ, ચાવડા ધારા પ્રવીણભાઈ, જસાણી મિલન શાર્દુલભાઈ, ગમારા સાહિલ ઉકાભાઈ. આ બધા બાળકો છે પહેલી હરોળમાં નીચે બેસી જશે. એમને હવે સન્માનિત કરવા માટે હું બોલાવું, આમંત્રિત કરું છું લાખાભાઈ પરસોત્તમભાઈ ગેલાણી, ભરતભાઈ ધીરુભાઈ દેસાઈ, સોનલ ભવાનભાઈ કુંભાણી, ભારતીબેન પોપટાણી, રોહિતભાઈ કુંભાણી, ગનુભાઈ ભરવાડ, કૌશલ્યાબેન સોલંકી, ધર્મેશ લખુભાઈ સરવૈયા, જિગ્નેશભાઈ ટપાભાઈ કથિરિયા, કૃષિતાબેન ગેલાણી, દક્ષાબેન ગેલાણી અને સોનલબેન કથિરિયા. એમને વિનંતી કરું કે તેઓ સ્ટેજ ઉપર આ બાળકોને સન્માનિત કરવા માટે આવે. સાથે શ્રી લુણકી પ્રાથમિક શાળાનો સમગ્ર સ્ટાફ પણ આ બાળકોની સાથે આવી જશે.
આ સન્માન નથી, આ યાદ છે. જેણે આઠ આઠ વર્ષ આ લુણકીના પટાંગણની અંદર વિતાવ્યા અને પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કરી અને હવે શિક્ષણનું એ બીજું સ્ટેજ એટલે માધ્યમિક શિક્ષણ એમાં એ આગળ જશે. તો આ સમૂહ કે જેમણે આઠ આઠ વર્ષ આ ભાઈઓ બહેનોએ સાથે અભ્યાસમાં કર્યા અને આ સંસ્થામાં રહ્યા, બહુ સરસ નવતર પ્રયોગ એક સન્માનનો કર્યો છે. તમામ વિદ્યાર્થીઓના પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ અને શાળા સ્ટાફ પરિવાર વતી એમને શુભેચ્છાઓના શબ્દો એની અંદર અંકુરિત કરવામાં આવ્યા છે. તો આ યાદગીરી આજથી દસકા પછી કે એક વીસકા પછી જ્યારે આ બાળકો જોશે ત્યારે એને ખૂબ યાદી રહેશે કે આટલા અમે સહાધ્યાયી મિત્રો હતા. અને આપણે ઘણા વાલીઓને મળવાનું થતું હોય ત્યારે કહેતા હોય કે ઈ મારી હારે ભણતો. કોઈ સુરત અમદાવાદ શહેરમાં બહુ અબજોપતિ થઈ જાય તો કે અમે બે હારે ભણતા. અને સાહેબે કીધું હીરા ગણતા હોય કે અમે બે એક ઘંટીએ હીરા ગણતા. આજે સવજીભાઈ ધોળકિયાને યાદ કરે ને તો ઘણા આ પાંચાળ ભૂમિમાંથી નીકળે. આપણે લાઠી એટલે પાડોશી, ઈ કે હું ને સવજીભાઈ હારે હતા. કોઈ એમ કે હું ને વસનહરી ગજેરા હારે હતા. કોઈ ગોવિંદ બાપાના લાયકના વિદ્યાર્થી નીકળે હું ને ગોવિંદ બાપા બે હારે હતા. લાઠી પરગણાના આ પુરુષો. તો એ યાદીની આ કિંમત હોય છે. આ શુભાશીષ, આની તાળીઓ તો ના હોય પણ અંતરથી આપણે પ્રાર્થના કરીએ અને વાલીઓ જે આઠમાના સામે બેઠા છે, આ બાળકોના વાલીઓ, એમને નમ્ર એ જે શિક્ષક તરીકે વિનંતી છે કે આ બાળકોને આઠમું એટલે બસ નહીં કરાવતા, એમને જ્યાં સુધી માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક અને ઉચ્ચ શિક્ષણમાં પ્રવેશ મેળવવો હોય ત્યાં સુધી એમને ભણવા દેજો, એમને અવસર અને આઝાદી પૂરા પાડશો એવી શુભ પ્રાર્થના અમારા વતી તમને છે. અને અંતમાં જે આ સાંસ્કૃતિક કૃતિઓને જે વાલીઓ તરફથી યોગદાન મળ્યું, પાંચસો રૂપિયા નાનજીભાઈ કલ્યાણભાઈ ગેલાણી, પાંચસો સંજયભાઈ પટેલ સીઆરસી ચમારડી, પાંચસો રોહિતભાઈ કુંભાણી શાંતેશ્વર ફિલ્ટર બાબરા, બસો રૂપિયા મુકેશભાઈ આંબાભાઈ મકવાણા, એક હજાર રૂપિયા ડોક્ટર ધ્રુવ પટેલ સાહેબ, બસો રૂપિયા રાજુભાઈ વાલજીભાઈ ગેલાણી અને અંતિમ એક હજાર રૂપિયા સંજયભાઈ વસાણી સીઆરસી દરેક એમના તરફથી આ બાળકોને આપીએ છીએ. પુનઃ નાસ્તાની વ્યવસ્થા આખી ભાઈ સુધીરને એમની ટીમે ગોઠવી છે. આટલી ધીરજને તમારી સલામ છે સાહેબ. આ પહેલા પ્રોગ્રામની અંદર મેં વચ્ચે વચ્ચે તમને કટાક્ષ શબ્દો રૂપી આપેલા, પણ આટલા બધા વાગી જાય, લગભગ લગભગ અત્યારે પોણા બાર ને માથે બે મિનિટ થઈ છે અને નાસ્તો કરશું એટલે દી અને તારીખ બદલી જાય અને એ તારીખ બદલશે એટલે આવતીકાલની પહેલી મે, અને પહેલી મે એટલે સંયુક્ત રાજ્ય મહારાષ્ટ્રમાંથી ગુજરાત જુદું પડ્યું એ ગુજરાતની સ્થાપના દિનની તારીખ એટલે પહેલી મે. એ ગુજરાતના આઝાદ દિનના સંદર્ભમાં આપણે જતા રહીશું. એટલે પુનઃ ફરી વખત અહીંયા જે આટલી વિશાળ સંખ્યામાં લગભગ લગભગ કોઈ વ્યક્તિઓ અહીંથી ફર્યા નથી, પોતાની જગ્યા ઉપર ઘણા દાદીમાં ઉંમરના વ્યક્તિઓ છે, કમર અને ગોઠણના દુખાવા, સમજી શકાય આજની એ વાત. પણ છતાંય તમે છેલ્લી આ ત્રણ કલાકને દસ મિનિટ જેવો સમય થયો અને ભારતી બેઠકમાં બેઠા કે આપ સૌ ધન્યવાદને પાત્ર છો. જે મહેમાનો અહીંયા પધાર્યા, જે અમારા શિક્ષકગણ પધાર્યો આજુબાજુની શાળામાંથી વિજયભાઈના એ મિત્રતાના ઋણાબંધમાં, અને જે વાલીઓનું સંતાન ભણતું હતું એ તો આવ્યા જ, પણ જેનું સંતાન એકથી કે બાલવાટિકાથી આઠ લગી નથી ભણતું અને ઉપસ્થિત રહ્યા તે પૂર્વ વિદ્યાર્થી મિત્રો, સ્ટાફ મિત્રો, એઝ એ સીઆરસી કોઓર્ડિનેટર તરીકે આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. અને છેલ્લા પાંચસો રૂપિયા મીનાક્ષીબેન કસવાળા, આમ તો વિજય સાહેબના પપ્પાએ અને મીનાક્ષીબેનના સસરાએ હજાર આપ્યા, વિજયભાઈ તો બધું આપે છે, એમના બેન એમના મિસિજે આ આખા કાર્યક્રમનું સંચાલન પણ સંભાળ્યું અને છેલ્લે પાંચસો રૂપિયા એ પણ આ સમગ્ર સાંસ્કૃતિક કાર્યક્રમને અર્પણ કરે છે. અને અંતે આપનો પણ એઝ એ સીઆરસી કોઓર્ડિનેટર આભાર વ્યક્ત કરીએ છીએ, કારણ કે એક વ્યક્તિથી આ સાંસ્કૃતિક કાર્યક્રમ ન થઈ શકે. શરૂઆતમાં મેં કીધું હતું કે દીકરીને સાંજે વિદાય કરવી હોય તો મા બાપ સાહસ નથી કરતા આયોજનના અભાવે, તો આવું આ સરસ મજાનું તમારા ભરોસે આયોજન કર્યું હતું અને તમે એ ભરોસો નિભાવ્યો છે મિત્રો. એટલે પહેલા મેં તમારા માટે તમારી તાલીઓ પડાવી હતી અને અંતે એક વખત પુનઃ તમે તમારા માટે તાલીઓ પાડો અને થનગનાટ બે હજાર છવ્વીસ માં મળીએ ત્યારે આવા જ ભાવ સાથે મળીએ. આ તમારો આજની હાજરી આ ત્રણસો ને પાસઠ દિવસ આ શિક્ષકોને જે મોટિવેશન પૂરું પાડશે એ તમારા સંતાનને પોતાનું સંતાન સમજીને ભણાવશે. આ તમારી સવા ત્રણ કલાક એળે નહીં જાય એની હું આ અનુભવના અંતે તમને બાહેંધરી આપું છું મિત્રો. અને બે હજાર છવ્વીસ માં આવા જ ભાવ સાથે મળીએ. પુનઃ સરપંચ અને આખી ટીમ જે આની અંદર કામ કર્યું એમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. પુનઃ કાલથી એ શિવના મંદિરે શિવનું એટલે બ્રહ્મા વિષ્ણુ અને હિન્દુ ધર્મના મહેશ આ ત્રણ સ્તંભો, બ્રહ્મા સર્જનહાર, વિષ્ણુ પોષણહાર અને મહેશ કહેતા શંકર કહેતા બમ બમ ભોલે વિસર્જનના દેવ. સનાતન સંસ્કૃતિ આપને શીખવે છે કે વિસર્જન વગર સર્જન શક્ય નથી. એ વિસર્જનના દેવ મહેશ કહેતા શંકરની જે આઠ દિવસની બહેનોએ આખું કથાનું આયોજન કર્યું અને માતૃભૂમિ યુવક મંડળ, આવા મંડળો આવા સરસ કામ કરે છે. લુણકીનું માતૃભૂમિ યુવક મંડળ દ્વારા જે આખું આયોજન થયું છે એમાં સરપંચ અને એમની આખી આયોજન ટીમ તરફથી એ સાત દિવસના આખા આધ્યાત્મિક મેળાની અંદર આપણે સૌ જોડાશું એવા ભાવ સાથે પુનઃ ખૂબ ખૂબ આભાર. અંતે ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે. ખૂબ ખૂબ આભાર. Thank you very much all. ગામ લુણકી.
જેનાથી આપ પરિચિત જ છો. શાળાની પ્રવૃત્તિઓ અવારનવાર તેમાં મૂકવામાં આવે છે. તે આખો કાર્યક્રમ ટેક સ્કૂલમાં મૂકવામાં આવશે. બેનો, નાસ્તો કર્યા વગર કોઈ જશે નહીં. દસ જ મિનિટમાં તમારો નાસ્તાનો કાર્યક્રમ પૂરો કરી પછી જ છૂટા થવા વિનંતી છે. નાસ્તો કર્યા વગર કોઈ નહીં જાય.